પૈસાની પાછળ એટલી ગાંડી દોટ મૂકે છે, સુખ પાછળ એટલી ગાંડી દોટ મૂકે છે કે એ પોતાની જિંદગી છે ને સાહેબ, એ જ જીવવાનું ભૂલી જાય છે. એમને એવું લાગે છે કે એમના કરતાં જે સામેનું વ્યક્તિ છે ને વધારે સુખી છે. એ વ્યક્તિને એવું લાગે છે કે એમના કરતાં આગળનું જે વ્યક્તિ છે ને એ વધારે સુખી છે. પરંતુ સાહેબ, આ એક ઝાંઝવા જળ જેવું છે કે તમને દેખાય છે પણ સાલું પકડમાં નથી આવતું. તમે ત્યાં પહોંચશો ને ત્યાં તમને આગળ વધારે જતું રહ્યું હોય ને એવું લાગશે. આપણી જિંદગીની અંદર પણ એવું છે. આપણે એક જગ્યાએ એ માણસની જે જગ્યા છે ત્યાં પહોંચશું ને ત્યારે એવું લાગશે કે આના કરતાં આગળનું જે વ્યક્તિ છે ને એ વધારે સુખી છે. પરંતુ જ્યાં સુધી તમને સંતોષ નહીં મળે ને ત્યાં સુધી તમે ક્યારેય સુખી નથી થવાના. તમે તમારી જે રિયલ જિંદગી છે ને, જિંદગી કઈ રીતે જીવવી ને એ જ તમે ભૂલી જાઓ છો. પેલું તુલસીદાસ એક દોહો કહે છે, દીન કહે ધનવાન સુખી, ધનવાન કહે સુખ રાજા કો ભારી. ગરીબ છે એને એવું લાગે છે કે ધનવાન સુખી છે ને ધનવાન છે એને એવું લાગે છે કે રાજા સુખી છે. હજુ પણ આગળ લખે છે, રાજા કહે મહારાજા સુખી, મહારાજા કહે સુખ ઇન્દ્ર કો ભારી. આ જે મહારાજા છે ને એ એવું કહે છે કે એ એના કરતાં વધારે સુખી તો ઇન્દ્ર છે. ઇન્દ્ર એવું કહે છે કે એના કરતાં તો સુખી ચતુરાનંદ છે. મહારાજા કહે સુખ ઇન્દ્ર કો ભારી, ઇન્દ્ર કહે ચતુરાનંદ સુખી, ચતુરાનંદ કહે સુખ વિષ્ણુ કો ભારી. ચતુરાનંદ પણ એવું કહે છે કે એના કરતાં તો વિષ્ણુ વધારે સુખી છે. પરંતુ પરંતુ તુલસીદાસ વિચાર કરે, ભજન બિન સુખ દુઃખ હરી. યાની કે ભજન વગર કંઈ પણ જ નથી. શેમાં પણ તમને સુખ નહીં મળે જો તમે ભજન કરશો, ભગવાન તરફ વળશો, આધ્યાત્મિક તરફ વળશો ને તો તમને ખ્યાલ આવશે કે સાચું સુખ શેમાં છે, શેમાં તમને સંતોષ મળી રહ્યો છે. એ તમને જિંદગી જીવવાની ખબર પડશે. હું તો એવું કહું કે જો તમે ગીતાનો પાઠ કરશો, ગીતા વાંચશો ને તો તમને ખ્યાલ આવશે કે સાચું સુખ શેમાં છે, તમને સંતોષ શેમાં મળી રહ્યો છે, તમારે જિંદગી કેવી રીતે જીવવી જોઈએ. કદાચ તમારી અંદર તમે જે માર્ગ ઉપર ચાલી રહ્યા છો ત્યાં અડચણ આવશે, તમને શંકા થશે, કુશંકા થશે ને તો પણ એમનું સમાધાન ગીતાની અંદર લખેલું છે. આપણી આગળ એટલા સરસ સરસ પુસ્તકો છે, આધ્યાત્મિક પુસ્તકો, જેમની અંદરથી તમને તમારા હરેક સવાલનો જવાબ મળી રહેશે. તમે ગીતાનું પહેલું પાનું ખોલશો, રેન્ડમલી કોઈ પણ પાનું ખોલશો, ડાબી બાજુની પહેલી જ લીટી વાંચશો ને એમાં જ તમને તમારા સવાલનો જવાબ મળી રહેશે. કોમલની વાતો કોમલ સાથે.